ભાવેશ હેડ ઓફ ડિપાર્ટમેન્ટ બનેલો હતો અને દર્દી ને સર્વન્ટ દ્વારા સર્વન્ટ દ્વારા ત્યાં લઈ જવામાં આવેલ અને એમએલસી કેસ સાથે પણ લઈ જવામાં આવેલ અને દર્દીને તપાસ માટે ત્યાંના ડ્રેસિંગ રૂમમાં સ્ટ્રેચર સહિત રાખવામાં આવેલ અને ત્યાંના ઓન ડ્યુટી ડોક્ટર એ તાત્કાલિક દર્દીની તપાસ કરેલ અને મિનવાયલ સર્વન્ટે જે કેસ છે એ નર્સિંગ સ્ટાફને આપેલ હતો અને નર્સિંગ સ્ટાફ જ્યાં સુધીમાં એનો કેસની એન્ટ્રી લે ત્યાં સુધીમાં નર્સિંગ સ્ટાફ અને બંને વચ્ચે જે કોઈ વાતચીત વિડીયોમાં દેખાય ઇમરજન્સી એટલે ઇમરજન્સી એટલે દરેક દર્દી માટે અલગ અલગ હોય છે જે દર્દીના સગાઓને ઇમરજન્સી શું છે એ ન ખ્યાલ આવી શકે ઇમરજન્સી કયા દર્દીને છે એ નક્કી કરવાનું કામ ડોક્ટરોનું હોય છે જે દર્દીના સગા ન કહી શકે કે આ વસ્તુ દરેક દર્દી પોતાના સગાને વાલું હોય છે એટલા માટે દરેક દર્દી માટે ને દર્દીના સગાના માટે દરેક દર્દીને કાંઈ પણ નાનામાં નાની તકલીફ હોય તો એમને એ ઇમરજન્સી લાગે છે પરંતુ આ કેસમાં દર્દી હાલીને ચાલીને આવે છે દર્દી વાતચીત કરતું હતું દર્દીને શરીરના કોઈ ભાગમાંથી લોહી પણ નીકળેલ ન હતું અને દર્દીને વોટેરે પ્રથમ દ્રષ્ટિએ દાખલ થવું ન હતું એમ જણાવતો હતો પરંતુ સર્જરીના રેસિડન્ટ ડોક્ટરે કહેલ કે દર્દીને તપાસી અને એમને લાગેલ કે માથાના ભાગમાં થોડી ઈજા થયેલ છે એટલે ઓબ્ઝર્વેશન માટે દાખલ થવું જરૂરી પ્રાથમિક તપાસમાં એવું લાગતું હતું કે દર્દી હેડ ઇન્જરીમાં હેડ ઇન્જરી વસ્તુમાં ઘણી બધી વસ્તુઓ આવી જતી હોય છે પણ પ્રાથમિક તપાસમાં માથાના ભાગમાં ઈજા થયેલ એવું લાગતું હતું પરંતુ દર્દી ફૂલ કોન્શિયસ એટલે કે ભાનમાં સભાન હતું

ઓથોરિટી નથી જે મેડમ સક્ષમ ઓથોરિટી કહેવાય એ લઈ શકે એટલે એ બાબતમાં હું કોઈ કમેન્ટ નહીં કરી શકું પ્રાથમિક તપાસ કરતા એવું જણાય છે કે દર્દી 1 ને 53 ને સિવિલ હોસ્પિટલ રાજકોટ ઇમરજન્સીમાં તપાસ માટે આવ્યો હતો જ્યારે ઇમરજન્સીમાં આવ્યો ત્યારે તરત જ એને મેડિકલ ઓફિસર તથા સર્જરીના રેસિડેન્ટ ડોક્ટર દ્વારા તપાસ કરવામાં આવેલી અને ટ્રીટમેન્ટ પણ આપવામાં આવેલી સર્જરીના રેસિડેન્ટ ડૉક્ટરે દર્દીને દાખલ થવાની સલાહ આપેલી પ્રાઇમરીલી દર્દીએ દાખલ થવાની ના પાડી છતાં પણ સર્જરીના રેસિડેન્ટ ડૉક્ટર દ્વારા એમને સમજાવી અને દાખલ કરવાની સલાહ આપવામાં આવેલી એમ માની અને દર્દી એક ને ચોપન એટલે વિધિન વન મિનિટ એડમિટ કરે કરી દેવામાં આવ્યું છે પેશન્ટ એડમિટ થયા પછી વોર્ડ નંબર પેશન્ટને ગ્રીવિયસ ઇન્જરી નથી ફક્ત એને માથામાં વાગેલું હતું કોઈ બ્લીડિંગ તથા કંઈ હતું નહીં એટલે ઇમરજન્સી વોર્ડમાં એડમિટ કરવાની જરૂર નથી એટલે સર્જરીના રેસિડન્ટ ડોક્ટર દ્વારા એને સર્જિકલ વોર્ડમાં એડમિટ કરવામાં આવેલ પેશન્ટને સ્ટ્રેચર પર વ્યવસ્થિત રીતે દર્દીને સર્જરીના વોર્ડમાં ચોથા માળે એડમિટ કરવામાં આવેલ એડમિટ કર્યા પછી દર્દીને તરત જ સર્જિકલ વોર્ડમાં હાજર રેસિડેન્ટ ડૉક્ટર દ્વારા તપાસ કરવામાં આવે અને દર્દીએ એમ પણ દર્દીએ પોતે પણ કીધું કે મારી તપાસ થઈ ગઈ છે એમના રિલેટિવને પણ સમજાવ્યું કે મારી તપાસ ડોક્ટરે કરી છે એ દરમિયાન સર્વન્ટે જે નોર્મલ કેસ પેપર હોય કે મેડિકોલ લીગલ કેસ પેપર હોય એટલા માટે પેશન્ટને નર્સિંગ સ્ટાફે મેડિકો લીગલ રજિસ્ટરમાં એનો કેસ ફોર્મલી રજીસ્ટર કરવાનો હોય છે આટલી પ્રોસેસ પણ દર્દીના રિલેટિવે સિસ્ટરને કરવા દીધી નથી સિસ્ટર આખું નામ પણ લખી શક્યા નથી ફક્ત કાનાભાઈ નામ લખ્યું એટલી વારમાં એટલી એટલી વારમાં રિલેટિવે પેશન્ટ સાથે ફાઇટિંગ ચાલુ કરી દીધી હતી અને વર્બલ એબ્યુઝ ચાલુ કરેલું એ પછી પણ પેશન્ટને ટ્રીટમેન્ટ આપવા માટે ઇન્જેક્શન્સ આઈવી ફ્લુઇડ બધું જ રેડી કરાવેલું છતાં પણ રિલેટિવ્સે ભેગા થઈ અને પેશન્ટને ટ્રીટમેન્ટ આપવા દીતી નથી અને આ બધું કર્યા પછી વિધિન ટેન ટુ ફિફ્ટીન મિનિટ વોર્ડમાંથી પેશન્ટને રિલેટિવ લઈ અને નીકળી ગયા આ આ દરમિયાન પણ ડૉક્ટર્સે કન્ટિન્યુઅસ પેશન્ટને સમજાવ્યા છે કે તમારે દાખલ રહેવું જરૂરી છે અહીંયા અને તમે અહીંયા ટ્રીટમેન્ટ લો છતાં પણ રિલેટિવ્સે પેશન્ટને ટ્રીટમેન્ટ આપવા દીધી નથી હોત વિડીયોમાં તમે અમે તમને બીજો વિડીયો આપશું જેમાં હોસ્પિટલના સ્ટાફ